બોલાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ આવા બધા થાય છે હું સૌને વિનંતી કરું છું કે પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે રેકોર્ડિંગ કરજો સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો જરૂર પડે કેમેરાને છૂપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એક ગુનો બને છે આપણે એના સામે કાર્યવાહી કરવી છે અને આ માટે આબ જે કે પુરાવા એકત્રિત કરો આ પુરાવા અમારા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના વોરરૂમમાં 8200059989 ગુજરાતીમાં કહું છું 82 3 મીંડા 000 599 89 આ એક WhatsApp નો નંબર છે આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના પર મોકલી આપજો કાયદાથી જે આવા હવનમાં હડકા નાખનારા લોકશાહીના પવિત્ર યજ્ઞને નુકસાન કરનારા કોઈ તંત્રના અધિકારીઓ તો જે કંઈ એમને સજા કરાવી શકાતી એ કરાવવાનો પ્રયત્ન રહેશે હું તંત્રના અધિકારીઓને અને કર્મચારીઓને પણ કઉ છું કે આપ એ જનસેવક છો આપનો ધર્મ તટસ્થતાથી ભાઈ વગર કામ કરવાનું लोकशाही व्यवस्था छे કોઈ એ રાજકીય પક્ષ સત્તા માં આવે લોકો ઈચ્છે ત્યારે રાજકીય પક્ષ સત્તા થી દૂર થાય બીજો રાજકીય પક્ષ આવે પરંતુ તંત્ર ના સેવકો એ કોઈ રાજકીય પક્ષ ના નોકરો નથી એ જન સેવકો છે ત્યારે આપ apni પવિત્ર ફરજ જન સેવક તરીકે બજાવશો એવી અપેક્ષા રાખું છું મને અનુભવ છે આપણા ગુજરાત માં ખૂબ sara અધિકારીઓ ખૂબ sara કર્મચારીઓની એક નામના પણ એમના પાસેથી એ કામો કરાવવામાં આવે છે કે જે કામો કરવા માટે એક જનસેવક ફરજથી નથી બંધાયેલા હું અધિકારીશ્રીઓને અને કર્મચારીશ્રીઓને પણ કહીશ કે કોઈ પણ ઉચ્ચ અધિકારી કે રાજકીય પક્ષનો કોઈ મિનિસ્ટર કે હોદ્દેદાર સત્તાધારી પક્ષનો કરવા માટે કહે તો આપ પણ કોઈ કેમેરા વિડિયો રેકોર્ડિંગ ફોન આપની પાસે પુરાવો રાખજો કારણ કે કાલે આપ ક્યાંક ફસાશો તો આ બધા રાજકીય વાળા તો છે ને સત્તા પક્ષ વાળા હાથ ઊંચા કરી દેશે કોઈ બચાવવા નથી આવતું ભૂતકાળમાં કેટલાક અધિકારી શ્રીઓ રાજકીય પક્ષના સત્તાધારી પક્ષના ઈશારે ખોટું કરી બેઠા અને એમને જયારે ભોગવવાનું આવ્યું ત્યારે સત્તા પક્ષે હાથ વાહરે આવ્યા એટલે આપ પણ આપની સલામતી માટે આવું કરજો એવી વિનંતી કરું છું ગુજરાતના મારા ખૂબ પ્રેમ આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસ પક્ષને આપ્યું છે એક સારું વાતાવરણ ઊભું થયું છે લોકશાહી ચૂંટણી લડીએ છીએ સત્તા પડાવી લેવી એ જ આખરી લક્ષ નથી

અહંકાર છોડીને વિનમ્રતા હોવી જોઈએ ખરેખર તો હું અભિનંદન અમારા પક્ષના તમામ ઉમેદવારોને આપીશ બહુ બધા અમારા ઉમેદવારોને સત્તાધારી પક્ષના લોકોએ ફોર્મ પાછું ખેંચવાનું હતું ત્યારે એપ્રોચ કર્યો હતો કોઈના સગાવાલા થ્રુ કોઈ અધિકારી હોય એના થ્રુ રૂબરૂ મળીને કે ભાઈ તમે તો નહીં જીતો આવો આટલા કરોડ આપીશું તમને બોર્ડ કોર્પોરેશનના ચેરમેન બનાવીશું કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉમેદવારોની નિષ્ઠા અને પ્રમાણિકતાને સલામ કરું છું કે એક પણ ઉમેદવાર ભાઈમાં કે લાલચમાં આવ્યા નહીં અને કોઈએ પણ પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી કે અમારા જે ફોર્મ માન્ય થયા

ભાઈચારો એકતા અને પ્રેમ મહાત્મા ગાંધીજીની આપણી આ જન્મભૂમિ